હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જાય છે 7:30. મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. સોરી, નહીં ધોઈને નહીં મિત્રો, મસ્ત બ્રશ કરીને ફ્રેશ થઈ જઈએ છીએ, રેડી થઈ જાય છીએ. ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે. મેં નાવાનું કીધું એટલે મુન્ને આવવા માંડ્યો કે પપ્પાજી ના આવ્યો નહીં, ખોટું બોલે ને. તો મિત્રો, પાણી મુકાય છે, ગરમ થાય છે, પછી ફ્રેશ થઈ ગયું, મસ્ત નહીં કરી. બાકી તો મારું ગુગલું વહેલું વહેલું ઉઠી ગયું તું, મારી ઊંઘ બગાડી દીધી, મને ઊંઘા નહીં દીધો ભાઈ. અને અરે છોકાઈ હે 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 કરે. બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ડુંગળી નહીં લેવાની, લઈ જો, પતી જઈ, ખબર ને પતી પછી ચોથી લાવ્યો ગોદો છો. ચા પીવો? પી લે. ટાટા.
ટાટા. પપ્પા.
મને તે દાતન કરી કટ્ટો તો જવાનું, મતલબ ડુંગળી વેચવા જવાનું છે. હા, તો મિત્રો, મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ચા નાસ્તો કરી લઈએ વહેલા વહેલા. ગુડ મોર્નિંગ. જો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે. નાસ્તામાં આજે 20 પટી ગયો છે એટલે મોનેકો લઈ લીધો છે. બાકી તો ઘઉંની રોટલી ગરમા ગરમ બનાવેલી જ છે આપણા ઘેર. અને એક બ્રિટાનિયા લીધું છે. ટાઈગર, એ ટાઈગર, એ ટાઈગર, કનું બિસ્કીટ? હા, ખોદા હાર ખા ખો. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30 અને આપણે આવી ગયા છીએ બોર ઉપર સોણ નાખવા માટે, કારણ કે આપણા વળી છે જારમાં પાણી સવારે 5 વાગ્યાના, પાવર 5 વાગ્યાના, મારા ભાઈને પાણી વાળીએ. મિત્રો, આપણો સોણ નાખવા આવ્યા છીએ ડોલમાં. બાકી તો આ બોર એટલો બધો ઊંચો હોય ને, ધ્યાન રાખવું પડે, નકર નીચે પડી જઈએ. જોઈ લો મિત્રો, કેટલી બધી હાઈટ છે. જોઈ લો મિત્રો, કેટલું બધું ઊંચું હોય. કદાચ જો પગ ખાઈ ગયો ને તો નેચે પડે ને તો પડી ગયું. સોણ નાખી દીધું છે અને હવે જઈએ ઘરે. તો મિત્રો, મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને નાસ્તો કરી લીધો છે. આપણે જવાનું છે વિસનગર.
કારણ કે ટોકા તોડાવવાના બાકી છે એટલા માટે મિત્રો ફાઇલને એવું બધું લઈ લીધું છે. પછી મોરી આપણે એક જોડ નવો કપડો લાવ્યા હતા, એ કપડામાં પેન્ટ થતું નહીં તો પેન્ટે બદલાવાનું છે. ફટોફટ જઈએ. બાકી કાલનો આ કટ્ટો પડી રહ્યો છે અમને. અને અત્યારે કાલની વાત થઈ હતી આપણે 100 મણ ડુંગળી હાલવાની, એમાંથી 50 મણ હાલવાની જ નક્કી થઈ, તો 50 મણનો કટ્ટો દીનો ને ભર્યો. બાકી તો હજી ઘણો 100 મણ 150 મણ માલ પડી ગયો. તો આ મિત્રો રાગ રાગ શાંતિ શાંતિ વેપાર કરીશું જેમ બનાવી. અત્યારે જલ્દીથી કટ્ટો ભરી દે એવું કરીએ. અને વિસનગરથી મણ મણના કટ્ટો ભરવાની, મતલબ કે એવી થેલીઓ લાવવાની છે તો લેતા આવીએ. ઓય 2 મણની વધારે, મણની ઓછી. તો મિત્રો આપણે પહોંચી જઈએ છીએ સુનસી ગામ. મિત્રો હજી સુધી અમારા રોડનું ઠેકાણું પડ્યું નહીં, જે કોમ ચાલુ છે રોડનું એ ચાલુ જ છે. લગભગ હજી મહિનો 2 મહિના જેવો ટાઈમ લાગી જશે. આટલા તો મિત્રો તો હવે થોડો સારો રસ્તો હોય, પણ આનાથી આગળ તો નવરા પથ્થર નાખેલા હતા એટલે હવા એવું જ નહોતું બિલકુલ. આપણે મિત્રો આપણે નીકળે છીએ દવાખાના, ડુંગળીનો કટ્ટો લાવવાનો, બે ચાર વસ્તુઓ લાવવાની, મિત્રો લેતા આવીએ પછી તમને બતાવીએ. તો મિત્રો પહોંચી ગયા છીએ વિસનગર દવાખાનામાં ચેકઅપ કરાવી. મિત્રો પહોંચી ગયા છીએ એસકે વિસનગર દવાખાનામાં, એસકે યુનિવર્સિટી. સીધા અંદર જઈ મળીએ. તો મિત્રો દવાખાનાની અંદર પહોંચી જઈએ છીએ ડેન્ટલ વિભાગમાં. 10 વાગ્યાની ચાંદી મિનિટ થઈ છે, આપણને 10:30નો ટાઈમ આલ્યો. તો મિત્રો મારી પાછળ આખી લેબ છે, લેબમાં પણ કામકાજ ચાલે છે મિત્રો પાછળ. તો જોઈએ હવે સાહેબને ફોન કર્યો, સાહેબ કે આપણો લેક્ચર ચાલુ હોય ને તે હમણાં હાલ આવી ગયો. તો મિત્રો સાહેબ આવો તો ચેકઅપ કરાવી અને ટોકા તોડી અને પછી સીધા ઘેર જઈ મળીએ. આપણું ટ્રીટમેન્ટ પૂરું થઈ ગયું અને ટોકાએ કાપી લીધા બધા. ઓલરેડી જેટલા ટોકા હતા એ બધા કાપી લીધા છે. મારા જેવો ઘણા બધા પેશન્ટ છે મિત્રો, બહુ મોટું દવા. તો મિત્રો આપણે કપડો ચેન્જ કરાવ્યા હતા પણ સેટિંગ થયું નહીં, તો શેઠે કીધું 2-3 દિવસ પછી હું તમારો કપડો મંગાવીને રાખ્યો. તો આપણે ઓળખીતા છે એટલે કોઈ ટેન્શન જેવું નહીં, 2-3 દિવસ પછી આવી અને લઈ જશે. જોઈ લે મિત્રો લગ્ન આવી ગયો છે એટલે ખરીદી બહુ ચાલુ છે કપડાની. ભાઈબંધો બાકી તો હવે નીકળીએ ઘરે અને થોડી સામગ્રી લેવાની છે ઘરની, તો લઈ લઈએ. મિત્રો, હવે નીકળ્યા છીએ વિસનગરથી ઘરે. 1 વાગ્યો અને 15 મિનિટ થઈ છે મિત્રો. ગરમી ખતરનાક છે, છતાં પણ નીકળ્યા છીએ. અને ઘર માટે થોડુંક ખરીદી કરવાની હતી તો મિત્રો કરી લીધી છે. એક કચરો વાળવા માટે અંધારી લીધી છે, એમાં ડીગી માટે ટેટી લીધી છે અને પોતું લીધું છે મિત્રો, ઘર માટે જરૂર હતી એટલા માટે. બાકી તો રસ્તામાં ચોક ઊભા રહીએ તો શેરડીનો રસ બસ પીએ ઠંડો. બાકી તો મિત્રો, આપણું ટ્રીટમેન્ટ પૂરું થઈ ગયું, હવે દવાખાના જવાની કોઈ જરૂર નહીં. હવે રેડી થઈ ગયા છીએ. અને પેન્ટ બદલાવાનું તો એ પેન્ટ શેઠને આપણે ઓળખીતા હતા દુકાનવાળા, તો આલી દીધો છે. નવો પેન્ટ આવશે એટલે આપણને રહ્યા ફોન કરશી તો આપણે ફોન પછી લઈ આવીશું મિત્રો. તો મિત્રો, આપણે ઊભા રહ્યા છીએ શેરડીનો રસ પીવા અને આજે આપણે ઠંડુ અને ગરમ ખાવાની રજા આપી. બાકી આટલા દિવસથી આપણે બહુ ઠંડુ એ ના ખાધા કે બહુ ગરમ એ ના ખાધા. શેરડીનો રસ રેડી થાય, તૈયાર થાય એટલે પી લઈએ. બાકી ગરમી તો મિત્રો ખતરનાક લાગે છે.
તમે પીવો ને મને થોડો જ આલો.
મિત્રો, શેરડીનો રસ પીધા પછી હેડ્યા, એના પછી જોઈ લો, આ આપણે આયા તા ને આ રોડનું કામ ચાલુ તો એ નહોતું બતાવ્યું. આ બહુ ખતરનાક છે મિત્રો, લગભગ 5 કિલોમીટર જેવો આવો ને આવો રસ્તો છે, તો વાયકન બહુ તકલીફ પડે છે હેડવામાં. કોઈ સાઈડ નહીં, કોઈ કશું જ નહીં. જેને જોમ આપવું હોય આમ આવા મિત્રો, આપણે તો આપણી સાઈડ જતા રહેશે. બાકી તો મિત્રો, હવે સીધા તમને ઘરે જઈને મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2 અને હવે વિસનગરથી આપણે ઘરે આવી જાય છીએ. દેખો, એ ડીકી, એ ડીકી, ખબર કે શક્કર ટેટી કોણ લાવી તું? શક્કર ટેટી કોણ લાવી તું? શક્કર ટેટી ખાધી? ટેટી ખાધી? સાચું કે? તો મિત્રો, ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, જમી લઈએ. અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમારે. તો મિત્રો, જમવામાં છે ડુંગળીનું શાક, આપણા ઘરની જ બેસ્ટ ડુંગળી, અને ઘઉંની રોટલી છે અને છાશ છે મિત્રો. તો ફટાફટ જમી લઈએ, જમીન પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30 અને ડીગીબેનને એક એક કુંગ લઈને ઊભા થઈ ગયા છે. એ ડીગો, ચા પીધો મને કે પહેલાં ચા શું કહું? પાણી પીવું? મને લે ડીગું પાણી આલજે.
હા, લે લે, થોડું હલકું પહેલાં હું. અને મિત્રો, ચા રેડી થઈ ગયો છે. આપણે ચાય લઈ લીધો છે, નાસ્તા માટે રોટલી લઈ લીધી છે. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ઊંઘે પાલી દે છે, તો ચા નાસ્તો કરીને પછી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6 અને આપણે વિસનગર ગયા હતા, પણ મણ મણનો જાળીવાળો જે ડુંગળીનો કટ્ટો આવ્યો છે, લીલા લાલ કલરની થેલીઓ, એટલે હો લેવાની હતી આપણે કટ્ટોવાળી. બે ચાર જગ્યાએ ફર્યા પણ કોઈ મળી નથી. તો હું જંત્રા લાવ્યા છીએ જય ગોગા હોટલે પિન્ટુભાઈ પાસેથી. હવે આપણે ગાડી લઈ લીધી અને રાહુલને બે જણા અમે જઈએ છીએ વિજાપુર. વાત થઈ છે એક વેપારી સાથે, તો એમના જોડે કટ્ટો છે સારા ભાવનો. તો મિત્રો, હો કટ્ટો લઈ આવીએ, કારણ કે કોઈ પણ માગે તો ડુંગળીના આપણે કોઈ કટ્ટો મળવી પડે. અને અમારા જોગમાયા ટાઈગર મ્યુઝિક ચેનલના કલાકારો ચેલેન્જ વિડીયો બનાવવા ગયા હતા અને હવે ચેલેન્જ વિડીયો બનાવીને આવ્યા છે. હજી તો રસ્તામાં તો ઘેર પહોંચ્યા નહીં. રાજુ કાકા.
આજ હું આવ્યો નહીં ખરેખર.
હા.
આ તો પિન્ટુભાઈ ના હોત ને તો જીતો જ તો હું યાર.
એટલે તો મિત્રો, હવે આ કલાકારો ઘેર જાય છે અને અમે જઈએ છીએ વિજાપુર. મિત્રો, અત્યારે વાગ્યા છે 7 અને હું વિજાપુર જઈ અને ઘરે આવીએ છીએ. ગાડી ઘેર મૂકી દીધી છે. બાકી આજે ભેંસને દીધું નહીં. તો મિત્રો, આપણે જવાનું છે ગામમાં દૂધ લેવા માટે, કારણ કે આપણી ભેંસને દીધું નહીં એટલા માટે. અને આપણે દવા ચાલુ હતી ત્યાર સુધી મિત્રો આપણી ભેંસ ના દેતી. હવે નવી ભેંસ છે એ રાગ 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 ટેવ પડી જશે, એટલે પછી દેવા દૂધ હાલવાનું ચાલુ કરી દેશે. બાકી તો મિત્રો, આપણે જો સવારે પેલા ભાઈઓને બોલાવ્યા હતા, મણ મણનો લગભગ લગભગ 70 કટ્ટો ભરી દીધો, 60થી 70 મણ મણનો. તો 70 કટ્ટો આવે એટલે મિનિમમ 70 મણ તો આવે છે. ત્યારે હશે મિત્રો 100 મણ, 150 મણ જેવી ડુંગળી. એટલે આપણી ડુંગળી મિનિમમ ટાર્ગેટ 250-300 મણનું પાક્કું ખરું. બાકી તો દુનિયાવાળા ડીગી માટે વેફર લાવે છે, તો બેઠા બેઠા ખાઈશ. તો મિત્રો, દૂધ લઈને આવીએ ગમવાનું. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટાફટ જમી લઈએ. મારા ભાઈને ખાઈ લીધું, આપણે ખાવાનું બાકી છે. બાકી તો મુન્યો ડીગી, એ ડીગું આવતું રહે, ખાવું નહીં ભાઈ? આવી જાઓ તને, આવી જાઓ ભાઈ, આવી જાઓ. આ બાજુ આવો, આ બાજુ. ઓગળી પકડ મારી. તો મિત્રો, અત્યારે ઉનાળો ચાલે છે એટલે ડીગું બોડીઓ બોડીઓ કપડો પહેરાયો, ગરમી ના લાગે એટલા માટે. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે? ક્યાંક જે કે ખાવું હો?
ખાવું.
લોલા બની ગયા હો.
મની જાવ.
શાક બની ગયું હો.
શાક મની જુએ.
મોકલાવું?
મોકલાવો.
ખાઈ લો.
કોણ?
ખબર નહીં પતિ.
ખબર કે નહીં.
ભૂખ લાગી છે.
ભૂગાય છે.
ખાઈ લઉં.
ખરા.
હા, ફાટી છે.
તો મિત્રો, આપણો જમવામાં છે ચોળો અને શેગોનું શાક અને ડેટી મિક્સ રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા છે, ઓમાં દૂધ છે, પછી આ હવારે બનાવેલી શીર છે અને પેલામાં ખીચડી છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. અને ડીગી આ રહી મારા પાસે કે અમે જમી લઈએ કે તમે જમી લો.
અમે જમી લઈએ. તમે
જમી ટાટા.
ટાટા.
તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગયા છે બોર ઉપર રેગ્યુલર આપણું એડિટિંગ કરવા માટે. બાકી તો મિત્રો, આજના વિડીયોમાં તમે જોયું આપણું દોડામ દોટવાળું કામકાજ રહ્યું. દવાખાને જવાનું હતું વિસનગર એસકે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં, એ દવાખાનું એ યુનિવર્સિટી છે. તો મિત્રો, ત્યાં જઈને આપણે જે ટોકા લીધેલા હતા એ મસ્ત કટ કરીને સાફ કરાવી દીધું. ઘરની સામગ્રી લાવવાની બધી લાવી દીધી. પછી ડુંગળી ભરવા માટેનો કટ્ટો લાવવાનો તો મળ્યો નહોતો મિત્રો. તો આવીને પાછા હોજનો વિજાપુર જતા તો વિજાપુરથી હો કટ્ટો મળી ગયો છે, લાવી દીધો છે, ઘેર સેફ સાઈડ મૂકી દીધો છે. મેળવશે તો હવારોથી એ ભરવાનું ચાલુ કરી દઈશું. બાકી તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો અને જે મિત્રો ચેનલ ઉપર નવા હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.